રહે છે ને એ જ સમાજનો વિકાસ છે સાહેબ. છાતી ઠોકીને તમે કોઈ સમાજને કહી શકો કે અમારા સમાજમાં એક નહીં આટલા હજારો ભવનો છે સાહેબ. હમણાં જ વણકર ભવનનું આપણે ગાંધીનગરમાં કરોડોના ખર્ચે આયોજન કર્યું, એવું જ વેજલપુર શિક્ષણ સંકુલ પણ છે. અને અત્રે અહીંયા એક બીજું વણકર ભવન કે જેમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ થશે. એટલે આઈ પ્રાઉડ ઓફ you. આ સમાજ વિકાસના પંથે છે, એનું આ પ્રૂફ છે, સાબિતી છે, પરિણામ છે. હવે આપણે એક વસ્તુ વિચારીએ કે બાપુ સારા કાર્યો કરવા જઈએ તો વિરોધ લોકો બહુ કરે. આ એક કમ્પ્લેન જનરલી મને હોય. તો મારી આ સમાજને વિનંતી છે કે સમાજમાં બે પ્રકારના વ્યક્તિઓ, એક નેગેટિવ અને એક પોઝિટિવ, એક સકારાત્મક અને એક નકારાત્મક. તો બેનો દળણું કરે ને ત્યારે એક વસ્તુ ધ્યાન રાખે કે ઘઉં હોય એમાંથી કાંકરા વીણો કે ઘઉં વીણો? બોલો જ ખરા, એટલે ખબર પડે તમને, ગુજરાતીમાં ખબર પડે કે ના ફાવે. મને ત્રણ લેંગ્વેજ ફાવે, ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ. I am educated. શું વીણો, ઘઉં કે કાંકરા? બસ એમ નેગેટિવ વ્યક્તિ છે, કાંકરા જેવા છે, એને વીણીને સાઈડમાં કરાન દળણું દળાઈને આવી મિષ્ટાન રૂપી વણકર ભવન કે શૈક્ષણિક સંકુલ ઊભું કરી દેવાય. એ કાંકરા સામે જોવાય નહીં અને પોઝિટિવ કામ સમાજમાં કરતું રહેવાય. સમાજ ઉત્થાન કરે છે, એ વસ્તુ સારી છે. પણ મારી આ સ્ટેજ ઉપરથી સમાજને વિનંતી છે કે તમારે દાન આપવું હોય તો આપજો, ન આપવું હોય તો કંઈ નહીં, પણ કોઈને નડતા નહીં. હમણાંથી કોઈ એક નારો લગાવતા, જ્યારે હું ભૂમિપૂજનમાં નીચે ખાડામાં ઉતર્યો ત્યારે કે મનુભાઈ તુમ આગે બઢો, હમ તુમારે સાથે, આવો એક નારો લગાવતા હતા. સારી વસ્તુ છે, પણ આ સમાજની એક ખાસિયત છે, એટલે જેને નારો લગાવ્યો એને નથી કહેતો, જનરલી વાત કરું છું. આમ કે તમે આગે બઢો, હમ તમારે સાથ છે, પછી પછાડવાના ધંધા કરે, એટલે એ કઈ કરવાની જરૂર છે નહીં. તમને અનુકૂળ પડે તો દાન આપજો, ન અનુકૂળ પડે તો કાંઈ નહીં. નીચે બેઠેલા વ્યક્તિને એવું પણ વિચારવાનું જરૂર નથી કે આ બધાએ મોટા મોટા દાન આપ્યા એટલે અમે ઉપર, એ લોકો ઉપર છે ને અમે નીચે છે, એવું કાંઈ છે નહીં. મંદિરનું એક નાનું દ્રષ્ટાંત આપું કે મંદિરમાં નગારું ચામડાનું હતું અને ચપ્પલ પણ ચામડાના હતા. બંને વચ્ચે સંવાદ થયો કે તમે અંદર ને અમે બહાર, આનું કારણ શું? તમે ચામડાના ને અમે ચામડાના. એટલે ભગવાન જોડે એક દિવસ પરમિશન માંગી કે ભાઈ તમે અંદર આવવા દો.
ऊंचे आसमान के पंछी भर लेते हैं उड़ान, वैसे ही।
એ નગારાએ રિક્વેસ્ટ કરી એટલે એના અંદર આવવા દીધા ચંપલના. આરતી ચાલુ થઈ એટલે ઢબાઢબ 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 નગારા ઉપર વાગવા માંડ્યું. ડફોડફ ડફોડફ એક એક બંધ એક એક ચંપલો બહાર જતા રહ્યા. આરતી પછી પતી એટલે નગારાએ પ્રશ્ન કર્યો ક્વેશ્ચન કર્યો કે ભાઈ આ ચપ્પલો બધા બહાર કેમ જતા રહ્યા? તમારે તો અંદર આવવું હતું, તમે મને વિરોધ કર્યો તો. તો કે સાલું આ મંદિરમાં તો રવાય એવું છે નહીં, આ તો રોજ ઘા સહન કરવા પડે. અહીંયા જે બેઠા છે ને એમણે ઘા સહન કર્યા છે સમાજના અગ્રણીએ. અને એવું નહીં કે અહીંયા બેઠા નીચે પચાસ પચાસ લાખ રૂપિયા દાન હરગોવિંદ સોલંકીભાઈ છે, જેને જોરદાર તાળીઓથી વધાવો, ઇઠ્યોતેર લાખ રૂપિયા વણકર ભવન માટે આપેલા છે. અમૃતભાઈ પણ અહીંયા એના ટ્રસ્ટી પ્રમુખ શ્રી છે. એટલે સમાજને ન નડો તો મોટા મોટી ભક્તિ છે. ભક્તિ ભક્તિ કરવાની કોઈ ચીજ છે નહીં. હું તમને ના પાડું છું, તમારે મંદિરોમાં જવું હોય તો જજો, ન જવું હોય તો કાંઈ નહીં. ઘરે માતા મહાદેવ જેને માનતા એના દીવા કરવા હોય તો કરજો, ન કરવા હોય તો પણ કાંઈ નહીં. પણ બાજુવાળો એક પળી તેલ માટે જો ભૂખ્યો બેસી રહ્યો હોય તો દીવો કર્યા વગર એને આપી દો ને એટલે ઓટોમેટિક ત્યાં તેલ પહોંચી જશે. દંભ અને દેખાવવાળી ભક્તિ કરવાની કાંઈ જરૂર નથી. તમે શ્રદ્ધા રાખજો, અંધશ્રદ્ધા ન રાખતા. એક નાનું દ્રષ્ટાંત લઈને મારી વાણીને વિરામ આપું, કારણ કે મારે અન્ય કાર્યક્રમમાં જવાનું છે. બસો થી અઢી કિલો અઢીસો કિલોમીટર દૂર ધોળા દશા અમરેલી આવ્યું, ત્યાં પહોંચવાનું સાંજે પાંચ વાગે. એટલે કૂતરાનો સંઘ, મતલબ કૂતરાઓ એવું નક્કી કર્યું કે આપણે કાશીએ જવું છે. એ સંઘ નીકળ્યો કાશીએ જવા માટે. તો પેલા જ ગામમાં નીકળ્યા. એટલે આ સમાજના કાર્ય કરવા વાળા વ્યક્તિની સ્થિતિ શું છે અમૃતભાઈ? સારું કાર્ય કરવા વાળાની શરૂઆત કરી એટલે પેલા એમણે ભસવાનું ચાલુ કર્યું. કૂતરા ભસે ને આપણે બોલવાનું ચાલુ કરીએ, ફરક આટલો. માફ કરજો ખોટું લાગે તો, અને બહુ બહુ અનુકૂળ ના લાગે તો મને નહીં બોલાવો, એનાથી સવિશેષ તો આપ મારું કાંઈ કરી શકવાના છો નહીં, એની મારે જરૂર પણ નથી. પણ અમે સત્ય આપને પીરસવા આવ્યા છીએ, સત્ય કેવા આવ્યા છીએ. પંપ મારવા હોય તો બીજા ઘણા ગુરુ છે એને બોલાવી લેવા, મને તો ના જ બોલાવો. હું આ જિંદગીમાં ક્યારેય તમને કોઈને પંપ નહીં વાળું, કારણ કે હું તમને જગાડવા આવ્યો છું, ઊંઘાડવા નહીં. એટલે કૂતરાનો સંઘ કાશીએ જવા નીકળે છે, પેલા જ ગામમાં ભસવાનું ચાલુ કરી દે છે. સંઘ કાશીએ ધીરે ધીરે વિચાર કર્યું કે આપણે અહીંથી જશું તો આપણને પહોંચવાને દે, ગામો ગામ આ જ પરિસ્થિતિ થશે, એટલે આપણે શોર્ટકટ અપનાવો. એટલે આપણે શોર્ટકટ અપનાવ્યો અને ખેતરોમાં થઈને શોર્ટકટ થી કાશી પહોંચી ગયા. અને તમે કોઈ સિદ્ધિ હાસિલ કરો પછી જ તમારી પાછળ લાઈન લાગે. બાબા સાહેબે પણ કીધું કે હું જ્યારે નીકળ્યો ને ત્યારે હું એકલો જ હતો, પછી પાછળ કાફલો બનતો રહ્યો. એટલે પછી સત્કાર સમારંભ રાખવામાં આવ્યો કૂતરાઓનો. તો પૂછ્યું કે આપનો ઓપિનિયન જણાવશો કે તમે કાશી જઈને આવ્યા, તમને તકલીફ શું પડી? એટલે પેલા હમણે એક જ લીટીમાં જવાબ આપ્યો કે અભિપ્રાય, એક જ લીટીમાં જવાબ આપ્યો કે અભિપ્રાય તો બહુ એક્સપિરિયન્સ બહુ લાંબો ચોડો નથી, પણ જે ગામેથી નીકળ્યા ત્યાં અમને અમારા જ નડ્યા, એટલે નડવાનું બંધ કરી દો, મોટા મોટી પટ્ટી છે.
ચાંદખેડા ખાતે વણકર સેવા સમાજ છે, એનું એક સંકુલ બની રહ્યું છે વિદ્યાર્થીઓ માટે, જે એનું ભૂમિપૂજન માટેનો આજનો પ્રોગ્રામ હતો અને એના અંદર આપણા વણકર સમાજના ચાંદખેડામાં રહેતા તમામ વ્યક્તિઓ અને આગેવાનો બધા ઉપસ્થિત રહ્યા હતા અને એમની હાજરીમાં આજે ભૂમિપૂજન વિધિ સંપૂર્ણ કરવામાં આવી.
અચ્છા, શું
સમાજના આજના દિવસે મારે કહેવાનું કે આપણા સમાજના બાળકો જે છે, જે શિક્ષણથી વંચિત છે, કે જે ગરીબ બાળકો છે, તો એમના માટે આવું ભવન બને અને એના અંદર એમને મફત શિક્ષણ આપવામાં આવે અને જે ભરતી થાય છે, સરકારી ભરતીઓ થાય છે, એના અંદર મફત તાલીમ આપવામાં આવે અને બીજી જે કંઈ આર્થિક સહાય કરવામાં આવે અને આપણા સમાજના બાળકો આગળ આવે અને આપણો સમાજ આગળ આવે, એ જ આપણી અપીલ છે.
આપનું નામ?
રમેશભાઈ મકવાણા, ચાંદખેડા.
આજના કાર્યક્રમ વિશે હું એ કહેવા માંગીશ કે ખરેખર આજનો કાર્યક્રમ એ અત્યાર સુધીનો સૌથી સારામાં સારો કાર્યક્રમ છે. વણકર સેવા સંઘના તરફથી આજે ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે, એની અમારા સમાજને ખૂબ જ જરૂર હતી અને એક વણકર સમાજની દીકરી તરીકે હું ખૂબ જ ગર્વ અનુભવું છું કે મારા વડીલોએ આટલો સરસ વિચાર કરી અને આ વણકર ભવનનું નિર્માણ કરવાનો જે નિર્ણય કર્યો છે. અને એમાં સૌથી વધારે ધન્યવાદ હું એ લોકોને કહેવા માંગુ છું કે જે લોકોએ પોતાના તરફથી એમાં દાન આપ્યું છે, સહયોગ આપ્યો છે અને આ વણકર ભવનને ઊભું કરવામાં બધાએ જે સહયોગ આપ્યો છે તમામને હું ધન્યવાદ કરવા માંગુ છું.
છે.
એક વણકર સમાજની દીકરી તરીકે હું સમાજને બસ એ જ કહેવા માંગીશ કે આપણે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આપણને જે ત્રણ સૂત્રો આપ્યા હતા કે ભાઈ શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, તો એમાં આપણે શિક્ષિત તો બની ગયા છીએ, સંઘર્ષ પણ કરી રહ્યા છીએ બધા, પણ જરૂર છે, સૌથી મોટી જરૂર છે કે એક એક થવાની, એમ એકત્ર થઈને આખા સમાજે આ રીતના બધા ભવનોનું ને બધાનું નિર્માણ કરી અને આપણી યુવા પેઢીને આપણો વારસો સારી રીતે આપીએ એ રીતનું કંઈક કાર્ય કરવાની ખૂબ જ જરૂર છે. એટલે હું મારા તરફથી દરેક યુવા બહેનો, ભાઈઓ, વડીલો બધાને એક જ સંદેશ આપવા માંગુ છું કે ખરેખર આવા વિચારો કરવાની ખૂબ જ જરૂર છે અને એને અમલમાં લાવવાની પણ એટલી જ જરૂર છે. અર્ચના પિનાકીન મકવાણા, ગામ ગોવના.
આ રીતે સમાજના જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ, જે જેની આર્થિક સ્થિતિ સારી નથી, એવા વિદ્યાર્થીઓને લાવી અને તેના ટ્યુશન આપવાનું અને એના જે ક્લાસીસ ચાલુ કરી અને છોકરાઓને આગળ વધે અને નોકરી માટે પણ એના જે ક્લાસ ચાલુ કરવા, અગિયાર બારના ક્લાસ ચાલુ કરી અને એ રીતનું આ સંસ્થાનું આયોજન છે. દરેક દરેક સમાજ જે જરૂરિયાતમંદ વિદ્યાર્થી, સમાજ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ આ રીતે દરેક જગ્યાએ દરેક જગ્યાએ જ્યાં જિલ્લા જિલ્લા લેવલે આવી જે સંસ્થાઓ ઊભી કરી અને સમાજના છોકરાઓ, જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને એના સહાય કરે એ જરૂરિયાત છે.
તમામ અનુસૂચિત જાતિ.
આજની આજની જમાનામાં આજની જરૂરિયાત પ્રમાણે એ જરૂરિયાત છે ખાસ.
આપનું નામ, પરિચય?
ધીરુભાઈ મોહનલાલ જાદવ.